જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamuda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું ચતુર્માસના વ્રત માટે પાળવાના નિયમો તથા તેનું ફળ. તો ચાલો સાંભળીએ નિયમ. ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે હે મધુસૂદન, હે કેશવ, ચતુર્માસના વ્રતનો આરંભ દેવશયની એકાદશીથી થાય છે, તો તે વ્રતની વિધિ વિધાન શું છે? તે ઉપરાંત ચતુર્માસના વ્રતોત્સવ વિશે પણ જાણવાની ઉત્કુષ્ટતા થઈ છે, તે તમે વૃત્તાંતથી મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે જે ભાવિક મનુષ્યો આખા વર્ષની એકાદશીઓ ન કરી શક્યા હોય તેઓ Chaturmaas એટલે કે ચાર માસમાં આવતી એકાદશીઓ કરે છે અને તેનો પ્રારંભ દેવશયની એકાદશીથી કરે તેવો નિર્દેશ ભવિષ્ય પુરાણમાં કરેલો છે. મોક્ષની ઈચ્છા રાખનારે વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા આ દેવશયની એકાદશીનું વ્રત ચતુર્માસના વ્રતનો આરંભ કરવો જોઈએ. કર્ક સંક્રાંતિમાં અષાઢ માસમાં શુક્લ પક્ષની અગિયારસને ભગવાન નારાયણ પોઢી જાય છે, તેથી જ તેને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. અષાઢ સુદ અગિયારસે પોઢી ગયેલા દેવ તુલા રાશિના સૂર્ય વખતે એટલે કે કારતક શુક્લ પક્ષની અગિયારસ એટલે કે દેવ ઉઠી અગિયારસના દિવસે જાગે છે. એટલા માટે જ ચાતુર્માસનું વ્રત અષાઢ સુદ અગિયારસથી કારતક સુદ અગિયારસ સુધી લેવામાં આવે છે. વચલા ગાળાના સમય દરમિયાન ભગવાન મધુસૂદનને પોઢાડવાના કે જગાડવાના નથી હોતા. ભાવિકોએ દેવશયની એકાદશીના દિવસે ઉપવાસ કરવો જરૂરી છે અને ચતુર્માસના વ્રતનો સંકલ્પ કરી અને ભગવાન વિષ્ણુની સુંદર મૂર્તિ સ્થાપની અને જેના હસ્તમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ છે તથા પીળા વસ્ત્ર પરિધાન કરેલા છે એવી મૂર્તિ રૂપ ભગવાન વિષ્ણુને પોઢાડવા માટે સુંદર સુવાળી શૈયા તૈયાર કરવી. તે પછી વિધાન બ્રાહ્મણ પાસે દૂધ અને સાકરનું પંચામૃત તૈયાર કરાવવું. ત્યારબાદ નારાયણ ભગવાનની પ્રતિમાને સુવાસિત ચંદન લગાડીને પુષ્પ, ધૂપ અને દીપકથી પૂજવા જોઈએ. પછી હાથ જોડીને કહ્યું કે હે લક્ષ્મીપતિ, આપ લક્ષ્મી સહિત આ પલંગમાં બિછાવેલી ઉત્તમ શૈયા ઉપર શયન કરો. હે નારાયણ, આપ શયન કરશો એટલે સમસ્ત જગત પણ શયન કરશે. એમ પ્રાર્થના કર્યા પછી ભગવાન વિષ્ણુની પ્રતિમા સમક્ષ બે હાથ જોડી અને ભક્તિભાવપૂર્વક પ્રાર્થના કરવાની અને ચતુર્માસના વ્રતનો નિયમ લેવો અને ચાર માસના વ્રત દરમિયાન જે કંઈ અંતર્યાન આવે તે દૂર કરવા માટે વિનંતી કરવી. કારતક સુદ અગિયારસ પછીના બારસના દિવસે ચાતુર્માસની પૂર્ણાહુતિ થાય છે. ચાતુર્માસમાં વ્રતો દરેક પવિત્ર કે અપવિત્ર નારા નર કે નારી કરી શકે છે. દર વર્ષે જે ભાવિકો આ પાપનાશક અને સુખદાયક વ્રત કરે છે તે આ લોકમાં સુખ ભોગવી અને અંતે દિવ્ય વિમાનમાં બેસી અને વિષ્ણુ લોકમાં જાય છે. હવે આપણે સાંભળીશું ચતુર્માસના વ્રતના નિયમો તથા તેનું ફળ. શ્રી કૃષ્ણ ભગવાને ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું કે હે પૃથ્વીપતિ, ભાવિકોએ અષાઢ શુક્લ પક્ષની દેવશયની એકાદશીના દિવસે સ્નાન આદિ કર્મથી પવિત્ર થઈ અને વ્રત ઉપવાસ કરવાનો સંકલ્પ કર્યો તો કોઈ પણ નિયમ આપણે ધરવો જોઈએ. એ નિયમ કરવામાં ન આવે તો પાપો નષ્ટ થતા નથી. જે વ્રતધારી દેવાલયમાં નિત્ય પાણીનો છંટકાવ કરે છે અને ભૂમિને છાણથી લીપીને ભાતીગળ રંગોળી પૂરે છે અને ચતુર્માસની સમાપ્તિ વખતે બ્રાહ્મણોને ભોજન કરાવે છે તે સાત જન્મ પર્યંત ધર્મપરાયણ બ્રાહ્મણ થશે. જે પંચામૃતથી Chaturmaas દરમિયાન ભગવાનને વિધિપૂર્વક સ્નાન કરાવશે તેને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થશે. Chaturmaas વ્રત પૂર્ણ થાય તે દિવસે વ્રતધારીએ ભૂમિ અને દીપકનું દાન ધરવું દાન કરવું. વળી ભગવાન વિષ્ણુની અને પીપળાના વૃક્ષની Chaturmaas દરમિયાન નિત્ય પૂજા કરવી. આ સમય દરમિયાન શ્રી હરિને પંખો નાખનાર અંતે સ્વર્ગમાં જઈને અપાર સુખ ભોગવે છે. જે વ્રતધારી દરરોજ ભગવાન વિષ્ણુનું ચરણામૃત લે છે તેને સ્વર્ગે ગયા પછી પુનઃ મૃત્યુલોકમાં જન્મ લેવો પડતો નથી. જે ભાવિક વ્રત દરમિયાન દરરોજ ગાયત્રીની એક માળાનો જાપ કરે છે તે સર્વ પાપમાંથી મુક્ત થઈ અને અંતે વિષ્ણુ લોકમાં જાય છે. જે ચતુર્માસમાં પુરાણોમાં શ્રવણ કરે છે અને ધનવાન, પુણ્યવાન અને જ્ઞાનવાન થાય છે. જે વ્રતધારી નિત્ય ભગવાન શિવના કે વિષ્ણુના સહસ્ત્રનામની માળા કરતા હોય છે તેણે તે દેવની સુવર્ણની મૂર્તિ બ્રાહ્મણને દાનમાં આપવી. જે ભગવાનની પૂજા કરી અને સૂર્યનારાયણને નિત્ય અર્ઘ્ય આપે છે અને પછી લાલ વસ્ત્ર, ગાય તથા સુવર્ણનું દાન બ્રાહ્મણને કરે છે તેને આરોગ્ય, આયુષ્ય, શ્રી, યશ અને શક્તિની પ્રાપ્તિ થાય છે. જે વ્રતધારી કપિલા નામની ગાયનું પૂજન કરી તે ગાયને વાછરડા સાથે જ બ્રાહ્મણને દાનમાં આપે છે તે મનુષ્ય ચક્રવર્તી રાજા થાય છે. તેના આયુષ્યની વિધિ થાય છે ત્યારે તેને અંતે ઇન્દ્રલોકમાં જાય છે. જે એકસો આઠ વખત ગાયત્રી જપ કરે છે તેના સર્વ પાપનો ક્ષય થાય છે અને અંતે વિષ્ણુ લોકમાં જાય છે. જે ચાર માસ સુધી પીપળાના વૃક્ષની પૂજા કરે છે તેણે વસ્ત્રદાન અવશ્ય કરવું જોઈએ. ચતુર્માસમાં વ્રત કરનારે ચાર માસ દરમિયાન કોળું, કારેલા, રીંગણા અને પંકોડાના શાકનો તે સમયે દરમિયાન ત્યાગ કરવો જોઈએ. વ્રતધારીએ શ્રાવણ માસમાં શાક, ભાદરવા મહિનામાં દહીં, આસો મહિનામાં દૂધ અને કારતક મહિનામાં બે દાળવાળા કઠોળ જેમ કે ચણા, તુવેર, વાલ વગેરેનો ત્યાગ કરવો. Chaturmaas વ્રત કરનારે નિત્ય નમો નારાયણ એ મંત્ર બની શકે તેટલો વખત વધુમાં વધુ જાપ કરવો. પ્રારંભની અષાઢ સુદ દેવશયની એકાદશીએ અને અંતની કારતક સુદ અગિયારસ એટલે કે દેવ ઉઠી એકાદશીએ ઉપવાસ કરનાર ભાવિક આ લોકમાં ઘણું સુખ ભોગવી અને અંતે ગરુડ ઉપર ચડી અને અંતે સ્વર્ગ લોકમાં જાય છે. આ પ્રમાણે ભવિષ્ય પુરાણમાં આ કલ્યાણકારક એકાદશી, વિષ્ણુ શયની અને દેવ ઉઠી એકાદશીની પુણ્યકારક તથા ચતુર્માસના મહાત્મય સાથે દર્શાવેલી છે. બધી મળીને છવ્વીસ એકાદશીનું વ્રત જે ભાવિકો કરે છે અથવા તો તેનો મહિમા વાંચે છે અથવા તો સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થઈ અને અંતે પરમગતિને પામે છે. બોલો કૃષ્ણ કનૈયા.